બ્રાન્ચે ગુજરી ટક ના ગુનામાં 3 વર્ષથી મોસ્ટ વોન્ટેડ અને રૂપિયા 20000 ના ઇનામી આરોપીને મુંબઈ છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે સાજીદુર સಜ್ಜુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો એક નોટરીયસ અને ક્રિમિનલ છે અને એક પોતાની ગુનસંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોલાયા હતા જેમાં મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ કુલમ કોઠારી મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ અલ્લા રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન અલી બોજાણી આ ચારે ઉપર ગુચ્છેટોક નો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશન નો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું બે હજાર બાવીસ થી આ ગુલામ મોહમ્મદ છે સતત સતત ભોજાણી ભાગતો રહેતો હતો જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા અલ્લા રખાને બે હજાર ત્રેવીસ માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી દિલ્હીથી ઈરાન કુંભ પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર દુબઈ જ્યુરિક સ્વિટરલેન્ડ યુએસએ કેનેડા આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી આ બાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે અને સજ્જુ સાથે એક્સોસનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો એમાં ગુસ્સીટોકના કેસમાં વોન્ટેડ હતો આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સોશનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો અગાઉ પણ એ એક્સોશનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવા આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે